So hello guys, welcome back to my channel Arti and Kaushal Canada life. તો આજે સવાર થઈ ગઈ છે ગાઈઝ અને કાલે ગણેશ ચતુર્થી હતી. તો મેં ગણેશ ચતુર્થીની અંદર બનાવ્યા હતા લાડવા, જે હું તમને હમણાં બતાવીશ. અને કાલનું શૂટ કરવાનું થોડું રહી ગયું હતું, કારણ કે કાલે કૌશલ બી ઘરે ના હતા અને અમારી જોયલ છે એ બી થોડી રહેતી ના હતી, સો હું શૂટ ના કરી શકી. સો ગણેશ ચતુર્થી છે એ કાલે હતી અને અમારા સિટીની અંદર બી ગણપતિ બાપા બેસાડેલા હતા. સો આજે Ganpati Visarjan રાખેલું છે એ લોકોએ. ગણેશ ચતુર્થીના પૂજનમાં જઈ શક્યા ના હતા. સો આજે અમે ગણેશ વિસર્જનમાં જવાના છીએ અને અમે નાસ્તો કરી લીધો છે, સવાર થઈ ગઈ છે.
અને મેં બનાવ્યા હતા મોદક, જે અમે ચટ કરી ગયા છીએ ગાઈઝ. અને
સાંજે છે ગણેશ વિસર્જન છે 5 વાગે વાકમા વેલીની અંદર. સો અમે જવાના છીએ. તો અત્યારે હું ટ્રાય કરી રહી હતી, જોઈ રહી હતી મારું આજનું ગણેશ વિસર્જનમાં પહેરવા માટેનું આઉટફિટ. તો ગાઈઝ, મેં છે એ આ છે સિલેક્ટ કર્યું છે. સી, સો આ કુર્તી છે એ મમ્માએ ઇન્ડિયાથી મોકલાવી હતી, મારા ઇનલોઝ આવ્યા ત્યારે સાથે. સો આ કુર્તી છે એ હું પહેરવાની છું અને બહુ જ સરસ ઘેરદાર છે, એકદમ ફ્લોરલ છે. અને આ કુર્તી છે એમાં I think મને એવું લાગી રહ્યું છે કે આજે ગણેશ વિસર્જન છે, બટ કેનેડામાં ગુજરાત જેવું જ છે કે કોઈ બી ફંક્શન હોય તો ગરબા તો હોય જ, તો ગરબા લેવામાં બી આ સારું લાગશે. તો છે ને મસ્ત કુર્તી, મને બહુ જ પસંદ છે આ કુર્તી અને ડિઝાઇન બી બહુ ફાઇન છે. હું આ આઉટફિટ પહેરવાની છું અને રેડી થવાની છું ગાઈઝ. તો મળીએ આપણે 5 વાગે. તો આજે છે અમારે ગણપતિ બાપાનું વિસર્જન અને અમે થઈ ગયા છીએ રેડી વિસર્જન કરવા માટે. સો ગુજરાતી સમાજ દ્વારા આ કરવામાં આવે છે અમારા સિટીમાં. સો અમે જઈ રહ્યા છીએ અત્યારે વાકોમો વેલી, જ્યાં Ganpati Visarjan થવાના છે ત્યાં. સો તમને આજે દેખાડું Ganpati Visarjan.
સો અમે આવી ગયા છીએ વાકામો વેલીની અંદર અને અહીં એક રિવર છે, સાઉથ સાસ્કાચુઅન રિવર. સો આ રિવરની અંદર અમે છે ગણપતિ બાપાનું વિસર્જન કરવાના છીએ. અને વિસર્જન હોય અને ઇન્ડિયન ફેસ્ટિવલ હોય એટલે ગરબા ના હોય એવું તો બને જ નહીં. તો તમે સાંભળો છો ને, સાઈડમાં અમારે જોયલના ગરબા બી ચાલી રહ્યા છે. એને બી મ્યુઝિક ના હોય તો એ રડ્યા કરે છે, તો એ બી અમારી સાથે એન્જોય કરી રહી છે.
માતા જાકી પાર્વતી પિતા મહાદેવ.
ગણપતિ બાપા હમારી ચોઈસ. ગણપતિ બાપા મંગલ મૂર્તિ. ગણપતિ બાપા મંગલ મૂર્તિ મોર્યા રે.
હા.
મૂર્તિ.
પાણી છે જ નહીં.
બસ બસ, થઈ ગયા.
અંદર ટુકડા થઈ ગયા, પાણી કેટલું કાઢું?
ચારે બાજુ, ચારે બાજુ. ગણપતિ બાપા છોડ દેવાની.
છોડ દેવાનું.
અને જોઈએ તો બંને એક.
ભાભી.
અચ્છા, ચલો, ચાલશે.
બોલો ગણપતિ બાપા.
જય ગણપતિ દાદા.
જય ગણપતિ બાપા. ગણપતિ બાપા.
મંગલ મૂર્તિ અગલે બરસ તું.
સો પછી અમે પાર્કની અંદર થોડી વાર એન્જોય કર્યો. જોયલને હિંચકા ખાવાની બહુ જ મજા આવે છે, તો તેને થોડી વાર હિંચકા ખવડાવ્યા. આજે તે Ganpati Visarjan ટાઈમે તો બહુ જ રડતી હતી, બટ હિંચકા ખાઈ અને બહુ જ ખુશ થઈ ગઈ હતી. એન્ડ then અમે ઘરે ગયા અને આજે મેં બનાવ્યા હતા કઢી પકોડા. સો કઢી પકોડા છે એ એન્જોય કર્યા. તો તમે જોઈ શકો છો ગાઈઝ કે મેં મસ્ત મજાના મેથીના ગોટા ઉતાર્યા હતા. સો હું કઢી પકોડામાં અલગ અલગ ભજીયા બનાવું છું, ક્યારેક ઓનિયન્સના બનાવું છું, ક્યારેક આલુના બનાવું છું પકોડા, ક્યારેક મેથીના ગોટા બનાવું છું. તો અમે ગોટા છે અલગથી એન્જોય કર્યા અને કઢીમાં નાખીને બી થોડા એન્જોય કર્યા. તો મારી કઢી પકોડાની રેસીપી છે એ હું ડેફિનેટલી શેર કરીશ ગાઈઝ, બહુ જ યમ્મી અને ટેસ્ટી બનાવું છું, તો એકવારથી જરૂરથી ટ્રાય કરજો મારી રેસીપી.
સો ગાઈઝ, તમે જોયું ને કે કેનેડાની અંદર કેવું મસ્ત મજાનું Ganpati Visarjan થાય છે. તો આજે બહુ જ મજા આવી. કેનેડામાં હું આવી પછી મેં ફર્સ્ટ ટાઈમ ગણપતિ વિસર્જનમાં પાર્ટિસિપેટ કર્યું હતું આજે. સો એન્જોય કર્યો, ગરબા લીધા અને કેનેડાની અંદર હવે ગુજરાત જેવું થઈ ગયું છે કે કંઈ બી ફેસ્ટિવલ હોય, ગરબા તો લેવાના છે. તો ગરબા લઈને બહુ જ મજા આવી અને એન્જોય કર્યો. નાવ જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય અને તમને મારા ગુજરાતી વ્લોગ્સ પસંદ આવતા હોય કેનેડા લાઈફના, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈઝ અને મારા વિડીયોને લાઈક કરજો, કમેન્ટ્સ કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ સર્કલ સાથે. તો ફરીથી મળીશું. See you in next vlog. Bye bye. Tata. See you.